હાલો મિત્રો, કેમ છે? તો આપણે જવાનું છે આજે કારખાને. થઈ જશે નાહી ધોઈને તૈયાર ટકા ટક. અને ધાબા ઉપર અત્યારે તો ખબર જ છે આપણે ધાબા ઉપર હોય અને ધાબા પરથી આવું વ્યૂ આવે છે કાંઈક આપણા સરસ મજાનું વ્યૂ આવું આવે છે. તો આપણે આજ જવાનું હતું કારખાને રોજની ગોળે, પણ આજ દિવાળી મહિનો હતો તો જરીક ટ્રાય કરશું કે આડાહવડું જવાનું જોઈશી કે ક્યાંય જાય ન જાય, તો ટ્રાય કરી કે કઈ બાજુ જાય. તો હાલો મળીએ જરીક આગળ. હાલો મિત્રો, તો આપણે અત્યારે પહોંચી ગયા શેત્રુંજી નદી. કાંઈક આવો વ્યૂ આવે છે, સરસ મજાનો વ્યૂ આવે છે. જરીક શૂટ બૂટ કરી આવો શેત્રુંજી નદીનો વ્યૂ આવે છે. તો અત્યારે તો આપણે જવાનું છે કારખાને, તો હાલો કારખાને. હાલો દર્શક મિત્રો, કેમ છો? તો આપણે આવી ગયા છે તો ધારીની શેત્રુંજી નદીને કાંઠે ભરાતી મંગળવારીમાં. તો આપણે અહીંયા અંદર જઈને એના રિવ્યુ લેવાના છે કે ભાઈ આ બધા બહારથી ખરીદી કરવા આવે છે તે લોકો ધારીની આજુબાજુના ગામડામાં રહે છે, તો ભાઈ કે ખરીદી કરવામાં અહીંયા ધારી મંગળવારીમાં અવાય કે ન અવાય, કે ભાઈ અંદર વસ્તુ કેવી મળે છે, સારી વસ્તુ મળે છે કે ખરાબ વસ્તુ મળે છે. તો ખરાબ વસ્તુ તો લગભગ મને નથી ખબર કે કેમ કે આપણે ખરીદી કરેલી છે, મેં ખુદે ખરીદી કરેલી છે કે ધારીમાં મંગળવારીમાં બધી વસ્તુ નવી મળે છે, જૂની વસ્તુ કાંઈ નથી મળતી. તો આપણે અંદર જઈને જરીક રિવ્યુ લઈ, તો હાલો અંદર જઈ. હાલો મિત્રો, તો અંદર જઈને જરીક જોઈ કેવું છે મસ્તીનું અંદર ખરીદી કર્યા જેવું, તો ખરીદી કરી આવી જરીક. કઈ ખરીદી તો કરવા નથી, પણ જોવા જાય અંદર શું મળે છે.
ના યાર, ઉભા રહ્યો, મંગળવારની સીન લઈ લો આખો.
વેકેશન પડી ગયું.
આ એક જગ્યાએ બધી લઈ લીધી.
મિત્રો, અમે આવ્યા છીએ અત્યારે ધારીની મંગળવારીમાં. અમારા મનુભાઈ અમારા મિત્ર મળી જાય અને વિનુભાઈ એથી જૂના મિત્ર મળી જશે, તો આપણે એને પૂછી કે ખરીદી શું કરી મંગળવારીમાં આવે.
મંગળવારીમાં તમે હાડીઓ લેવા આવ્યા હતા. હમણાં આપણે ખેતીવાડીમાં બકાલા માટે
હા, બકાલા માટે.
નહીં, માંડવીની ને
નહીં, આપણે સિંગની માંડવી માટે ગાંહડી બાંધવા.
તમે શું ખરીદી કરી મનુભાઈ?
મારે હજી ખરીદી કરવાની બાકી છે. મારે ધવલ હાટો છે ને નાઇટ ડ્રેસ લેવાનો.
નાઇટ ડ્રેસ લેવાનો. હાલો તો નાઇટ ડ્રેસ જોઈ લઈએ ક્યાંકથી લઈએ.
હા, મારા છોકરા હાટો એટલે જ ને લે ઈ બધું.
હાલો નાઇટ ડ્રેસ લઈએ, નાઇટ ડ્રેસ લેવાનો તો કેવોક મળે જોઈએ આગળ જઈને.
હા બસ.
હાલો
હા.
હાલો.
બોક્સર રહીશ. બોક્સર મને છે એ તો ઓલો ચડો
આ ટાઈપના છે.
એવો નહીં, બોક્સર નથી નથી લાવ્યો બોક્સર. હાલો બીજે તપાસ કરીએ આગળ, ક્યાંક બોક્સર ક્યાંક મળી જાય તો. લગભગ ઓલી બાજુ જ મળે છે,
એ બાજુ જ હોય, આ બાજુ
આ બાજુ નહીં. અને હોય તો ઓલા કણે મોર વાય ન હોય. એક ઓલા કણે મોર રાખ્યા છે ને એક આ બાજુ રાખે છે છેલ્લે.
લેડીઝ મેંગા છે.
વાહ.
હાલો મિત્રો, તો આપણે અંદર આવ્યા હતા ધવલભાઈ ને મનુભાઈની મેળા, તેના પપ્પા હતા, તે એને દરેક ખરીદી કરવાના હતા. તો આપણે હવે જાય છીએ કારખાના બાજુ અને ખરીદી થઈ ગઈ છે.
હા,
અને અમારે ધવલના મુકાભાઈ જોઈએ, ધવલ તાર દોસ્તાર નો આ મુકાભાઈ ખરીદી કરે.
મુકાભાઈ તો અહીંયા આટા મારે છે. મુકાભાઈ ઘરના
તો અમે હવે નીકળી ગયા છીએ મંગળવારીમાંથી. હાલો મિત્રો, તો આપણે કરી લીધી છે ખરીદી અને ચડ્ડો ને એવું લીધું હતું, એનું કાંઈ સીન એવો બતાવ્યો નથી, તો તમે મારી પાછળ જોઈ શકો છો. આ મંગળવારી છે, જો અહીંથી શેત્રુંજીને આપણી નદીએ બેઠા હતા કાંઠે, અને અહીંથી આવો મસ્તીનો વ્યૂ આવે છે. તો હવે જવાનું છે કારખાને, કેમ કે કારખાને થઈ ગયું છે મોડું, ખોટો દિવાળી મહિનો હાલે છે અને શેઠ ખીજાય નહીં ને એવું કરવાનું. તો હાલો હવે રજા લઈ છે.